ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આપણે આજ બનાવવાનું છે ગુવાર બટેકાનું શાક. તો આટલા આપણે બટેકા લઈ લીધા છે. આમાં આપણે તેલ પણ મૂકી દીધું છે. તો તેલમાં આપણે આ બટેકા તળવાના છે. આને સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું. એકદમ સરસ કાઠિયાવાડી શાક આપણે બનાવવાનું છે. તો આ રીતે આપણે આજે બનાવવાના છે શાકને. બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે બટેકા તેલમાં તળી લેશી. આપણે બટેકા સારી રીતે ફ્રાય કરી લીધા છે. તો હવે આપણે એમાં એડ કરશું ગુવાર. ગુવારને પણ સારી રીતે આપણે ધોઈ લીધા છે. હવે એ પણ આપણે એમાં તળી લેશી. આપણે 250 ગ્રામ ગુવાર લીધેલો છે, એ પણ બધો નાખી દેશું એમાં. આ રીતે આપણે આને સારી રીતે ફ્રાય કરી લેશે. 2થી 3 મિનિટ માટે આપણે આને તળવાનો છે. અને આપણે આમાં લઈ લીધી છે લસણવાળી ચટણી, એ પણ આ તરાઈ જાય એટલે એમાં આપણે એડ કરી દેવાના છે. આ રીતે આપણે એમાં ચમચો ફેરવતું રહેવાનું છે. એકદમ સરસ કાઠિયાવાડી શાક આપણે બનાવશું ગુવાર બટેકાનું. સારી રીતે આપણો ગુવાર પણ બફાઈ ગયો છે. તો હવે આપણે એને પણ કાઢી લેશી. બધું આપણો સરસ રીતે ગુવાર પણ તળાઈ ગયો છે. આવા કલરનો થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાનો છે. હવે આ બધું આપણું બટેકાની સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે લસણવાળી ચટણી લઈ લીધી છે, એને આપણે આ રીતે આમાં મિક્સ કરી દેશી. આ રીતે હળવા હળવા હાથે આપણે એને મિક્સિંગ કરવાનું છે. સારી રીતે આમાં ચટણી આપણે લસણવાળી મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એની જ કુકરમાં પાછું આપણે તેલ મૂકી દઈશું. એની જ તેલમાં આપણે શાક વઘારી નાખીશું. આ રીતે હાથેથી આપણે એને મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો કેવું સરસ મિક્સિંગ થઈ ગયું છે. હવે આપણે ગોપાલના ગાંઠિયા લીધા છે, એ પણ આપણે આમાં ચપટીક નાખીને સરસ રીતે ભૂકો કરી લેશી. એટલે આપણે ગાંઠિયા લીધા છે, એટલે આપણે સિંગ ભજીયા લીધા છે. એને સારી રીતે આપણે ખાંણીથી ખાંડી લેશી, સરસ ભૂકો કરી નાખશી એનો.
ચપટી એક આપણે તલ લીધા છે વટ, હવે એ પણ આપણે એમાં ખાંડી નાખશી. હવે સારી રીતે આપણે આને ભૂકો કરી લીધો છે. તેલને આપણે ગરમ થવા મૂકી દીધું છે. તો જોઈ લઈએ આપણે, ટેસ્ટ કરી લઈએ તેલ આવી ગયું છે કે નહીં. એના માટે આપણે જરાક બે દાણા રાઈ એડ કરશું. તો જે આપણું તેલ પણ આવ્યું નથી ત્યાં સુધીમાં આપણે એક વાટકીમાં લઈ લેશું પાણી. અડધી ચમચી હળદર, ચટણી, એને આપણે સારી રીતે મિક્સ કરી લેશે. તે આપણે વઘારમાં નાખી દેશે. હવે આપણે સારી રીતે તેલ પણ આવી ગયું છે. એક ચમચી આપણે રાઈ એડ કરશું, અડધી ચમચી જેટલું. એક ચમચી જીરું, હળદર, 2 થી 3 લાલ મરચાં. પછી આપણે જે આ પાણી બનાવ્યું હતું એ પણ આપણે એમાં એડ કરી દઈશું. સારી રીતે પાકી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. પછી ત્યાં સુધીમાં આપણે નાખી દઈશું ટમેટાની ગ્રેવી. એને પણ સારી રીતે પકવી લેશું. લીલા મરચાંનું કટિંગ. તો આપણે જોઈ શકીએ છીએ એવો સરસ કલર આપણે આવી ગયા છે. હવે આપણે નાખીએ અડધી ચમચી ધાણા પાવડર. ગ્રેવીમાં આપણે જે મસાલાનો ભૂકો કર્યો છે એ પણ આપણે બધો એમાં એડ કરી દઈશું. એ સરસ રીતે પાકી જાય. સ્વાદ અનુસાર મીઠું એડ કરશે. 2 સેકન્ડ પૂરતું આપણે એને પાકવા દેશું. પછી જે ગુવાર આપણે મૂક્યો છે એને આપણે આમાં એડ કરી દઈશું. મસાલો બેસી ન થાય એટલા માટે આપણે આને મિક્સ કરતું જવાનું છે એને. અને હવે આપણે એક ચમચી નાખી દઈશું કાશ્મીરી લાલ મરચું. પાછું આપણે એને સારી રીતે પકાવી લેશું.
હવે આપણે સારી રીતે આ ગુવારને પણ એમાં એડ કરી દઈશું. જે આપણે મસાલો પાકી ગયો છે સરસ રીતે. અને એને સારી રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને બે સીટી વગાડી લેશું. તો તમે જોઈ શકો છો આપણો કલર શાકનો કેટલો સરસ આવી ગયો છે, એકદમ મસ્ત થઈ ગયો છે. તો હવે એક ગ્લાસ આપણે એમાં પાણી એડ કરી દઈશું. આપણે એક ગ્લાસ પાણી લીધું છે. 2 મિનિટ એને ફેરવી લેશી, મસાલામાં સરસ મિક્સ થઈ જાય એટલે પછી પાણી બીજું આપણે એમાં ઉમેરી દઈશું. આપણે એક ગ્લાસમાં જેટલું પાણી નાખ્યું હતું પાછું આપણે એમાં એડ કરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને 2 સીટી વગાડી લેશું. હવે આપણે કુકર ખોલીને જોઈ લેશી. આપણું સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં નાખી દઈશું. આપણે જોઈ શકીએ છીએ સરસ મજાનું શાક આપણું એકદમ કાઠિયાવાડી તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો કેટલો સરસ કલર આપણો આવી ગયો છે. તો હવે આપણે એને વાટકામાં કાઢીને સર્વ કરી લેશું. જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો.